સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અત્યારે આપણે છીએ ટેક્સટાઇલ સિટી સુરતમાં. આપણા ગુજરાતીઓના ઘણા બધાના મનમાં પ્રશ્ન હોય છે કે ભાઈ, સુરતમાં લગ્નની સાડીઓ લેવી હોય તો સસ્તી પડે કે ના પડે? એનું સોલ્યુશન લઈને આજે તમારા માટે ઓલ ઇન વન વિડીયો લઈને આવ્યા છીએ. આજે તમને એક એવા આપણા ગુજરાતી જ છે, ગુજરાતીની કંપનીની વિઝિટ કરાવવાના છીએ, જ્યાંથી તમે આપણે લગ્નમાં જે પણ યુઝ કરી, લગ્નમાં આપવાની સાડીઓ, બ્રાઇડલ સાડીઓ, એ સિવાય લહેંગા ચોલી, આ બધી જ વસ્તુ તમે ત્યાંથી ખરીદી કરી શકો છો, એ પણ હોલસેલ ભાવમાં અને મેન્યુફેક્ચર રેટમાં. તો આજે તમને એ કંપનીની વિઝિટ કરાવવાના છીએ, તો વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. ખાલી એક જ ક્રાઇટેરિયા રહેવાનો છે, તમારે મિનિમમ 10થી 15 હજાર રૂપિયાનો સામાન ત્યાંથી ખરીદી કરવો પડશે. સુરતના રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી કઈ રીતે જઈ શકો છો, બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે છીએ Surat bus station, railway station અહીંયા બાજુમાં છે. અહીંયાથી તમે આ બાજુ જશો એટલે અહીંયા તમને રિક્ષા મળી જશે અને રિક્ષામાંથી આપણે જવાનું છે મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ. માત્ર 10થી 15 રૂપિયા તમારા જોડે લેવાના છે. ચાલો, હવે જઈએ છીએ આપણે રિક્ષામાં, તો તમે એન્ડ સુધી વિડીયો જોતા રહો.
દોસ્તો, સુરત રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી આ કંપની માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલી છે. જો તમે સ્પેશિયલ રિક્ષા લઈને જશો તો પણ તમારે 30થી 40 રૂપિયા ચૂકવવા પડશે અને જો તમે પોતાનું વ્હીકલ લઈને જાઓ છો તો તમારે જવાનું છે રિંગ રોડવાળા એરિયા પર. તમને કોઈ પણ રસ્તો બતાવી દેશે. આગળ જશો એટલે તમને સૌથી પહેલાં જોવા મળશે સહારા દરવાજા અને સહારા દરવાજાથી તમારે સીધે સીધા આગળ નીકળી જવાનું છે. ત્યાં ડાબી સાઈડમાં તમને જોવા મળશે મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ, તમે જોઈ શકો છો. અને અત્યારે સાંજનો ટાઈમ છે એટલા માટે પાર્સલ જ પાર્સલ જોવા મળી રહ્યા છે, કારણ કે આ છે ઓનલી wholesale market અને આજે તમને હોલસેલ માર્કેટમાં લઈને આવ્યા છીએ. અહીંયા પહેલા માળે આવેલા છે, સામે તમે જોઈ શકો છો કેસરિયા ટેક્સટાઇલ કંપની. હવે આપણે અહીંયાથી લિફ્ટમાં જવાના છીએ અને લિફ્ટમાં જઈને આગળ જઈને તમને પૂરું કલેક્શન બતાવવાના છીએ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કેસરિયા ટેક્સટાઇલ કંપની, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણને સામેથી લેવા આવ્યા છે સુધાંશુભાઈ, જે કંપનીના ઓનર છે, એકદમ ડાઉન ટુ અર્થ માણસ છે. તો હેલો શેઠ.
નમસ્કાર,
અને શેઠ છે એ આપણા Gujarati છે, એટલે તમારે ક્વોલિટીની કોઈ પણ જાતની ટ્રસ્ટની તો ચિંતા કરવાની જરૂર નથી અને ડાઉન ટુ અર્થ માણસ છે, આપણને છેક નીચે સુધી લેવા માટે આવ્યા છે. અને હવે આગળની માહિતી કંપની વિશે આપણે એમના જોડેથી મેળવવાના છીએ, તો તમે એન્ડ સુધી જોતા રહેજો. એમના જોડે શું શું પ્રોડક્ટ છે બધું જ તમને બતાવવાના છીએ, કઈ રીતનું ક્રાઇટેરિયા છે બધું જ તમને કહેવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો હવે હું માઇક એમને હેન્ડ ઓવર કરું છું, એટલા માટે આગળને આપણને એ માહિતી આપી શકે.
પધારો મિત્રો. તમારી આતુરતાપૂર્વક રાહ જ જોતો હતો. તમે સ્ટેશનથી કરી અને મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ આવ્યા અને હવે તમે અમારે ઘેર આવ્યા છો, એ બી તમારું ઘર છે, કેસરિયા ટેક્સટાઇલ કંપની, એમાં તમે પધાર્યા છો. હું તમને મારી કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં દરેક વિભાગમાં સ્ટેપ બાય સ્ટેપ લેતો જઈશ અને તમને પરિચય કરાવીશ કે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં એકવાર તમે આવો છો એટલે કેટલું તમને આત્મીયતાવાળું વાતાવરણ અને પોતાનું ઘર હોય એવો લાગણી થાય છે. મિત્રો, આપણે જે ભેગા મેઇન ડોરથી અંદર આવશું આપણા શોરૂમ તરફ, તમારા બંને હાથ ઉપર અનગિનિત બોક્સેસ ભરેલા પડેલા છે. એ બધા કસ્ટમરે, તમારા જેવા સારા કસ્ટમરોએ પરચેઝિંગ કરેલું છે. એ લોકોનું મટીરિયલ પેક થઈ અને ભારતના વિભિન્ન વિભાગોમાં કાશ્મીરથી કરીને કન્યાકુમારી સુધી અને આ બાજુ બંગાળથી કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી બધું મટીરિયલ ટ્રાન્સપોર્ટ દ્વારા એ લોકોના ઘર આંગણે પહોંચે છે. મિત્રો, અહીંયા હું તમને કહી દઉં, તમે પરચેસ કરેલી વસ્તુ અમે અહીંથી ટ્રાન્સપોર્ટમાં મોકલીએ છીએ અને જ્યાં સુધી તમારા હાથમાં બધું મટીરિયલ ન આવી જાય ત્યાં સુધી દરેક મટીરિયલની જવાબદારી કેસરિયા ટેક્સટાઇલ કંપનીના ખભે હોય છે. કારણ શું કે એને ઇન્શ્યોર કરેલું છે દોસ્તો. અને બીજી વસ્તુ તમને કહી દઉં, ધારો કે અમંગળ ઘટના ઘટી, એક્સિડન્ટ થયો, વરસાદ, વાવાઝોડું, તડકો, કંઈ બી થયું અને મટીરિયલ ડેમેજ થયું, તો મિત્રો કેસરિયા ટેક્સટાઇલ કંપની બેઠી છે તમને એ બધું જ પાછું ભરપાઈ કરી દેવામાં અથવા તો એ જ મટીરિયલ પાછું તમને ડિસ્પેચ કરવામાં. મિત્રો, આપણે આવો આગળ વધીએ. આ અમારું ડિજિટલ બિલિંગ સેક્શન છે. હવે ડિજિટલ બિલિંગ સેક્શન એટલે શું છે, તમે અહીંયા આવશો એટલે તમને અનુભવ થશે. દરેક મટીરિયલ ઉપર એક નાનું બ્લાઉઝ પીસ હોય કે મોટી લગ્નસરાની સાડી હોય, એમાં આ રીતનું બારકોડવાળું સ્ટીકર લાગે છે. જેમ ડીમાર્ટ અને બિગ બજારમાં તમે જ્યારે પરચેસિંગ કરવા જાઓ છો ત્યારે આના પર ટીક મશીન લાગે છે, તે સીધું જ કોમ્પ્યુટર ઉપર એનું બિલિંગનું થઈ જાય છે, ટેક્સ શીખે અને એમાં બધી વિગત આવી જાય છે. મટીરિયલનો કોડ નંબર શું છે, મટીરિયલ શું છે અને એમાં કપડું કયું વાપર્યું છે, અને સાથે સાથે એ બી આવી જાય છે કે કઈ ડિઝાઇન છે અને કયા કલરની છે. બધી જ વિગત આ બારકોડમાં છે, જે તમને બિલકુલ ફૂલ પ્રૂફ પરચેઝિંગ આપેલી છે. મિત્રો, તમે અહીંથી અંદર આવશો એટલે રિસેપ્શન કાઉન્ટર આવશે. રિસેપ્શન કાઉન્ટરમાં આપ જુઓ છો કે અહીંયા જે ખુરશીઓ છે ત્યાં બધા કસ્ટમરો બેસી અને પોતાનો વારો આવે ત્યારે અમારા મેનેજર સાહેબ સાથેની મુલાકાત કરે છે. તમે તમારી જરૂરત અને તમારી રિક્વાયરમેન્ટ અથવા તો તમારી જે સમસ્યા છે એ જ્યારે જણાવશો ત્યારે એનું સમાધાન કરી અને તમારી માતૃભાષામાં જે સેલ્સમેન તમને આપવાનો હશે એ તમને આપશે અને તમે આરામથી ઉપર આવશો અને પછી તમે પરચેઝિંગ કરી શકશો.
મિત્રો, આવી ગયા આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર. ફર્સ્ટ ફ્લોરમાં તમે ને હું જ્યાં ઊભા છીએ એ બંને જગ્યાએ તમે જુઓ છો, અમારું આ મેચિંગ સેક્શન છે અને સાથે નાઇટ વિયર સેક્શન છે. મેચિંગ સેક્શનમાં તમને મેચિંગ કલરના પેટીકોટ અને બ્લાઉઝ પીસીસ મળી જશે. કારણ શું કે કસ્ટમરો જ્યારે સુરત આવે છે ત્યારે એને મનગમતા કલરમાં અને મનગમતા કાપડમાં કેસરિયાની સાડી તો ખરીદે છે, પછી તરત જ માથું ખંજવાળે છે. પૂછો કેમ? કે ભાઈ, આવા તડકામાં, આવી ગરમીમાં ઠેઠ જૂના સુરતમાં મેચિંગ બ્લાઉઝ પીસ ને પેટીકોટ લેવા જાઉં? નહીં દોસ્તો, અહીં તમે સાડી જુઓ અને એના સાથે કમ્પેર કરો, સરખાવો કે આનો કયો મેચિંગ કલર છે, એ તમને મળી જશે. મિત્રો, હવે તમને એક બીજી વસ્તુ કહું. જેમ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં અલગ અલગ વિભાગમાં અલગ અલગ હોર્ડિંગ્સ મારેલા હોય છે, પાટિયા મારેલા હોય છે, એવા જ અહીંયા છે. જેમ મેં તમને કહ્યું, આપણે આવ્યા એ મેચિંગ અને નાઇટ વિયર સેક્શન હતું. એવી રીતે આપણે જે ભેગા આગળ વધશું એટલે તમારી બંને બાજુમાં અલગ અલગ પાટિયા મારેલા છે, એટલે તમારે ક્યાંય ભૂલ ભૂલૈયામાં ભૂલા પડવું જ ન પડે. મિત્રો, આ છે સૂટ સેક્શન અને આ છે સૂટ સેક્શન અને એની બાજુમાં છે ફેન્સી એમ્બ્રોઇડરી સારી સેક્શન. બંનેમાં હવે સૂટ સેક્શનમાં તમારે ઘરમાં પહેરવાના હોય કે પાર્ટીમાં જવું હોય કે લગ્ન સરાની સમાવડામાં જાવ, મેળાવડામાં જવું હોય, ત્યારે તમને તમારી મનપસંદનું સૂટ અહીંયા મળી જશે તમારી સાઇઝનું. અને હા મિત્રો, ધારો કે તમને તમારા ટેલર આગળ તમારા ફિટિંગ પ્રમાણે જો સીવડાવવું હોય તો તમને ફ્રી કાપડ પણ મળી જશે. બધું જ તમારે એક પેકમાં લેવાનું હોય છે, એ લઈ અને તમે રિટેલ કાઉન્ટર પર વેચી શકો છો. મિત્રો, અહીંયા તમે જુઓ છો કે તમે કોઈ સોનીની દુકાનમાં આવ્યા હો તેવા સુંદર સુંદર બોક્સો અહીંયા છે. મિત્રો, આ શું છે? આ બધી લગ્નસરાની સાડીઓ છે. આપણા પ્રસંગને દીપાવે એવા સુંદર મજાના ગોલ્ડન કલરના સુંદર મજાના પેકિંગમાં આવી રીતની સાડીઓ તમે આપી શકો. મિત્રો, આ જેટલા બી પેક છે બધામાં એક જ કલર હશે, એ લાલ. કારણ શું કે આપણી કન્યા માટે લાલ સાડી જ હોય, પણ તેમ છતાંય અંદર જે પેટર્ન ને ડિઝાઇન હોય છે, એમ્બ્રોઇડરી કર્યું, વર્ક કર્યું હોય, એ અલગ અલગ છે. મિત્રો, એક વસ્તુ કહી દઉં કે આ સાડીની તમે કિંમત જોઈ શકો છો, 1500 રૂપિયા બી નથી, 1495 રૂપિયાની આ સાડી છે. તમે તમારા રિટેલ આઉટલેટ ઉપરથી આને નાખી દેતા 2,500-3,000 રૂપિયામાં વેચી અને ડબલ નફો મેળવી શકો છો. કારણ શું કે એનું પેકિંગ આકર્ષક છે અને અંદર સાડી પણ બહેતરીન છે. મિત્રો, અહીંયા તમે જુઓ છો કે અહીંયા આપણા પાસે અહીંયા દુપટ્ટાની વેરાયટીઝની ભયંકર ક્વોન્ટિટી છે. એમાં કોટનથી લઈ સિન્થેટિકથી લઈ દરેક વેરાયટીઝ તમને મળશે. એટલું જ નહીં, કન્યા માટે લગ્નમાં પહેરવા માટેનો દુપટ્ટો પણ આ એક વેરાયટી અહીંયા બહાર ડિસ્પ્લેમાં રાખી છે. બીજા અનગિનત વેરાયટીઝ તમે માગો એ મળી જશે. મિત્રો, ત્યાંથી આપણે આગળ વધીએ તો અહીંયા વેસ્ટર્ન ફિટિંગમાં તમને કુર્તીઓ મળી જશે, જે આજકાલની યુવા પેઢીને બહુ જ પસંદ પડે છે. મિત્રો, અહીંયા જે છે તમે જુઓ છો કસ્ટમરો કેવો અહીંયા ઉમદાથી પરચેઝિસ કરે છે. અહીંયા તમને એક જ કલરમાં, એક જ ડિઝાઇનમાં ત્રણ સાઇઝની પેક લેવાનું રહેશે, ચારનું, જે તમે દરેક જગ્યાએ પહેરીને ફરી શકો છો અને માણી શકો છો. મિત્રો, આ છે બ્લાઉઝ સેક્શન. બ્લાઉઝ સેક્શનમાં રેડી ટુ વેર બ્લાઉઝ પણ છે અને સાથે સાથે તમે જુઓ એવી રીતે પીસીસ પણ અવેલેબલ છે. પીસીસ તમને મળી જશે દરેક કલરમાં, દરેક વેરાયટીઝમાં. અને હા, કપડાનું મટીરિયલ કયું છે એ તો લખ્યું હશે, પણ સાથે સાથે મિત્રો એમાં કેટલી લેન્થનું છે એ બી લખ્યું હશે કે આ 80 સેન્ટીમીટરનું છે અને 1 મીટરવાળા બી છે. એવા તમે તમારી મનગમતી સાઇઝમાં જે તમારા કસ્ટમર માંગતા હોય એ વેરાયટીઝ તમને મળી જશે. તમારા જમણા હાથ ઉપર છે ટ્રેડિશનલ કુર્તીઓ. ત્યાં વેસ્ટર્ન સ્ટાઇલની હતી, અહીંયા ટ્રેડિશનલ છે. જેમ વેસ્ટર્નમાં છે અને જેમ સૂટ્સમાં છે એવી રીતે અલગ અલગ વેરાયટીઝ અને અલગ અલગ સાઇઝીસમાં તમને અહીંયા મળી જશે. મિત્રો, અહીંયા આપણે બ્લાઉઝની વાત કરી, વેસ્ટર્ન કુર્તીઝની વાત કરી, ટ્રેડિશનલ કુર્તીની વાત કરી અને એ પહેલાં હું એક વસ્તુ બોલ્યો હતો લગ્નસરાની સાડીઓની. લગ્નસરાની સાડીઓ માટે બે વસ્તુ કહેવાનો છું. એક તો એ છે કે દરેક વસ્તુ જેમ મેં કહ્યું બંચમાં લેવી પડે, તેમ મિત્રો લગ્નસરાની સાડી તમે સિંગલ ખરીદી શકશો, અમે તમને આપી દેશું એકી. અને બીજી વસ્તુ મારે તમને એ કહેવાની હતી કે અહીંયા લગ્ન માટેની સાડીઓ તો છે જ, પણ સાથે સાથે આપણે આપણા લગ્ન પ્રસંગ માંડ્યો છે અને આપણે વ્યવહારમાં સમાજમાં બેઠા છીએ તો વ્યવહારમાં આપવા લાયક સાડીઓ પણ આપણને અહીંયા ઉપલબ્ધ છે, જેની કિંમત ફક્ત 61 રૂપિયાથી શરૂ થાય છે, તે 250 350 સુધી જાય છે અને પછી એનાથી ઊંચી ક્વોલિટી 300 રૂપિયાથી શરૂ થાય છે, તે ઠેઠ 800 850 રૂપિયા તમને મળી જશે. આ મારી એક વસ્તુ તમને કહેવી હતી કે તમે અહીંયા આવ્યા છો તો તમારે નિશ્ચિંત રહીને જે બી લગ્નસરાની પરચેસીસ કરવાની છે એ બધી જ થઈ શકશે, એવી હું તમને વાત કહેવા માંગતો હતો.
મિત્રો, મારી પાછળ છે અહીંયા આખું તમે જોવો છો લેંગા. લેંગામાં વેરાયટીઝ તમને 700થી કરી તે ઠેઠ તમને રૂપિયા 12,000 સુધી મળશે, પણ એ કેસરિયાના ભાવ છે. જે વસ્તુ તમને રિટેલ કાઉન્ટર ઉપર 18,000 કે 20,000નું મળે એ તમે અહીંયા 9,000માં તમે આપી શકો. આવો હું તમને બતાવું. અહીંયા તમે જોવો છો વિભિન્ન વેરાયટીઝ, અને એટલે સુધી કે અમારા કસ્ટમરો અહીંયા મીટિંગ કરીને બેઠા છે કે અમારે કયું લઈ જવું ને કઈ મૂકી જવું, એ લોકો માટે એ ચર્ચાનો વિષય છે મિત્રો. એટલે એ લોકોને પસંદગી કરવા દઈએ. આપણે જઈએ આપણી બીજી વેરાયટી તરફ, એ છે આપણે જઈએ સાડીઓ તરફ. મિત્રો, આગળ મેં તમને કહ્યું કે અહીં દરેક વિભાગની અલાયદા અલગ જ જગા છે. મિત્રો, અહીંથી જે 8-10 તમને ગાળા દેખાય છે એ બધા જ ડિપાર્ટમેન્ટલ્સ છે અલગ અલગ સાડીની વેરાયટીઝનું. જેવી રીતે કે આ પાટિયું તમે ઉપર વાંચો છો, ફેન્સી બનારસી સેક્શન, અહીંયા તમને બનારસી સાડીનું ઢગલો એક વેરાયટીઝ મળી જશે. અને મિત્રો, અહીંયા એક વસ્તુ તમને કહી દઉં, ઠેઠ બનારસ જેવા પવિત્ર સ્થાનેથી કસ્ટમરો બનારસી સાડી લેવા માટે કેસરિયા આવે છે, પધારે છે. કારણ શું કે અહીંયા વેરાયટીઝ ને ક્વોલિટી ને ભાવ ત્રણેયમાં ફાયદો જ ફાયદો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા હવે આ છે આપણું સિલ્ક સેક્શન. સિલ્ક સેક્શનમાં તમને અનગિનત વેરાયટીઝ. અને મિત્રો, એક અહીંયા જો પાટિયામાં લખ્યું છે કે rapier jacquard and silk section, તો રેપિયર જકાર્ડ છે શું? રેપિયર જકાર્ડ એક એવું નીટિંગ મશીન છે કે જેમાં આડા દોરા અને ઊભા દોરા સાથે જ્યારે એનું નીટિંગ થાય છે ને, ત્યારે એમાંથી સિલ્કના દોરામાંથી ઈ જેકાર્ડ મશીનમાં અમે આ રીતની સાડીઓ ઉત્પન્ન કરીએ છીએ, જેની ખૂબ જ કલાકારીગરીથી આપણે કરવું પડે છે, જે તમને કિફાયતી ભાવમાં આપીએ છીએ. મિત્રો, આ વિભાગ વિશે મારા કરતાં તમે વધુ પરિચિત છો, કારણ શું કે આપણે છીએ ગુજરાતીઓ અને બાંધણીનું નામ પડે એટલે આપણે મોંમાં પાણી આવે. હું રાજકોટની વાત કરું અને ગાંઠિયાનો ઘ બોલું એટલે દુનિયા આખી સમજી જાય, બધાના મોઢામાં પાણી આવે. એવી રીતે ગુજરાતની જે વેરાયટીઝ છે, ગુજરાતના જે લેરિયા છે, ગુજરાતની જે બાંધણી છે, એના વિશે હું કાંઈ બોલું તો સારું લાગે. તમે જ બધા નક્કી કરી લેજો કે કેટલી સરસ બાંધણીઓ અહીંયા મળશે. મિત્રો, બાંધણીમાં એક વેરાયટીઝ અમે અહીંયા એ લોન્ચ કરી છે કે બાંધણી જનરલી ટપકા ટપકાવાળી સાડી જ હોય છે, પણ અહીંયા શું છે કે ટપકા ટપકાવાળી સાડીને એમાં ભરતકામ, વર્ક અને સાથે સાથે એમાં અલગ અલગ મીનાકારીનું કામ કરીને તમારા આગળ મૂકીએ છીએ તો શું વધારે આકર્ષક અને રોચક લાગે. મિત્રો, આવો આપણે આગળ ચાલીએ તો આ છે આપણું, તમે વાંચ્યું એવી રીતે આ છે આપણો કેટલોગ સેક્શન. તમને એમ થાય છે કે આ કેટલોગ બલા શું છે? કેટલોગ એક એવી વસ્તુ છે કે આ ધારો કે પેક તમે લીધું તો એની સાથે એક આવી નાની પુસ્તિકા તમને આપીએ છીએ બતાવવા. તમે તમારા કસ્ટમરને બતાવી શકો અને કહી શકો કે આ રીતની સાડીઓનું પેક આ છે, અને તમે જ્યારે આ સાડી તમારા કસ્ટમર પહેરશે ત્યારે એટલા આકર્ષક અને સુંદર લાગશે. તમે સાડીઓની લચક જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો અને એનું કલાકારીગરી જોઈ શકો છો કે કેટલી ઝીણી ઝીણી વસ્તુનું ધ્યાન રાખી અને તમારા આગળ પેશ કર્યું છે. એવી રીતે દરેકમાં આવી પુસ્તિકા આપી અને તમને માર્ગદર્શન આપે કે આમાં કઈ કઈ સાડીઓ પેક થઈ છે. મિત્રો, હવે એક આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે જે મારાને તમારાને કામની છે. એ વસ્તુ એ છે કે તમે જે તસવીરો જોવો છો એ બધા આપણા કસ્ટમરોની છે. મેં જેમ તમને અત્યારે રિક્વેસ્ટ કરી તેમ ઘણા કસ્ટમરો મારી રિક્વેસ્ટ સાંભળીને અહીંયા આવેલા હતા. ફક્ત રૂપિયા 25,000થી 30,000 લઈને એનું મટીરિયલ લઈને પોતાને શહેર ગયા અને દિવસ 15ની અંદર પાછા આવ્યા અને 2થી 5 લાખ રૂપિયાની વસ્તુ લઈ ગયા અને ખૂબ જ ખુશ હતા કે કેસરિયાની કપડાની જે વેરાયટીઝ છે, એની જે ક્વોલિટી છે એવી સુંદર ક્યાંય નથી મળતી. એટલે એ લોકો પાછા આવ્યા હતા. અને બીજી વાર આવ્યા તે સીધા 3-3.5 લાખ રૂપિયાનું પરચેસ કર્યું. ત્યારે અમે એ લોકોનું અભિવાદન કર્યું હતું સર્ટિફિકેટથી અને મોમેન્ટોથી. તમે જોઈ શકો છો કસ્ટમરના ચહેરા ઉપર કેટલું સંતોષ ને હાસ્ય છે. આ મેડમ જે છે એ એકલા પોતાના હાથે ઘરથી બિઝનેસ કરે છે અને મહિને રૂપિયા 35થી 40 હજારનો પ્રોફિટ આરામથી મેળવે છે, કે જે આ જમાનામાં કોઈ નોકરીનો પગાર બી ન થાય. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પ્રિન્ટ કેટલોગ. હવે કેટલોગમાં આપણે પેલું જે જોયું ફેન્સી હતું, આ પ્રિન્ટ છે. અહીંયા બધી સાડીઓ પ્રિન્ટેડ હોય, ડિજિટલ પ્રિન્ટિંગ હોય છે અને વેરાયટીઝ હોય છે, જે બધી જ વેરાયટીઝ તમને અહીંયા અમે આપીએ છીએ. મિત્રો, હવે આપણે એક એવા વિભાગમાં આવેલા છીએ કે જ્યાં તમે જોઈ શકો છો કે ફેન્સી લૂઝ પ્રિન્ટ સેક્શન. હવે લૂઝ સેક્શન એક એવું છે કે જેમ મેં આગળ કહ્યું હતું કે વ્યવહારમાં જે સાડીઓ લેવાની છે એ સાડીઓ અહીંથી લઈ શકો. આ વિભાગમાં તમને 300થી કરી અને 650, 700, 800 સુધી સાડી મળી જશે અને બાજુનું સેક્શન છે એમાં રૂપિયા 61થી કરી અને 250 રૂપિયા સુધીની સાડીઓ મળી જશે. મેં મોઢેથી તો બોલ્યો હતો, પણ હવે તમે વેરાયટી જો. આ સફેદ છે, એમાં બ્લુ કેટલો ભીનો છે. એકવાર તમે એ વેચશો એટલે તમારો કસ્ટમર તમને મૂકીને ક્યાંય નહીં જાય. મિત્રો, આશા છે તમે જરૂરથી મારી આ જે વાત મેં તમને કરી એ જરૂર સમજ્યા હશો અને જો સમજ્યા હશો તો જરૂરથી કેસરિયા પધારજો અને અમારા મહેમાન બનજો.
અને જે કાંઈ બી તકલીફો હોય એ અમને આ વિડીયોના માધ્યમથી કમેન્ટ કરજો, અમે જરૂરથી જવાબ આપશું. અને હા, આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કારણ શું કે કેસરિયા દર અઠવાડિયે આ ચેનલના માધ્યમથી તમારો સંપર્ક કરશે. ચાલો મિત્રો, રજા લઉં. નમસ્કાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।